નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો તમારી ન્યૂઝ ચેનલ Lok Samachar Gujarat. આજે આપણે વાત કરીશું ગુજરાતની રાજકીય રચના વિશે. જિલ્લા ઇન્ચાર્જ મંત્રીઓની નિમણૂક, જેને રાજ્યની રાજકીય ગતિને નવો વળાંક આપી દીધો છે. મિત્રો, ગુજરાત સરકારે તાજેતરમાં રાજ્યભરમાં વિકાસ યોજનાઓના ઝડપી અમલ અને સ્થાનિક સ્તરે સશક્ત પ્રશાસન માટે એક મોટો નિર્ણય લીધો છે. રાજ્યના વિવિધ જિલ્લાઓ માટે મંત્રીઓને ઇન્ચાર્જ મંત્રી તરીકે નીમવામાં આવ્યા છે. કુલ 25 કરતાં વધુ મંત્રીઓને વિવિધ જિલ્લાઓની જવાબદારી સોંપવામાં આવી છે, જેમના હેઠળ વિકાસ યોજનાઓનો અમલ, શાંતિ, કાયદો અને લોકહિતના પ્રશ્નોનું દેખરેખનું દાયિત્વ રહેશે. તો ચાલો હવે જાણીએ કે કયા મંત્રીઓને કયા જિલ્લાઓ સોંપવામાં આવ્યા છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો હર્ષ સંઘવી. હર્ષ સંઘવી જે મંત્રી છે તેમને વડોદરા અને ગાંધીનગર જિલ્લાની જવાબદારી મળી છે. કનુભાઈ દેસાઈ. કનુભાઈ દેસાઈને સુરત અને નવસારીની જવાબદારી મળી છે, જ્યારે જીતુભાઈ વાઘાણીને અમરેલી અને રાજકોટ જિલ્લાની જવાબદારી મળી છે. જ્યારે મિત્રો, કુંવરજીભાઈ બાવળિયાને પોરબંદર અને દેવભૂમિ દ્વારકાની જવાબદારી મળી છે. અર્જુનભાઈ મોદીને જામનગર અને દાહોદ, જ્યારે નરેશભાઈ પટેલને વલસાડ અને તાપી જિલ્લાની જવાબદારી મળી છે. મનીષાબેન વકીલને છોટાઉદેપુર, જ્યારે પરસોત્તમ સોલંકીને ગીર સોમનાથની જવાબદારી મળી છે. કાંતિભાઈ અમૃતિયાને કચ્છ, ઈશ્વર પટેલને નર્મદા અને રીવાબા જાડેજાને બોટાદ જિલ્લાની જવાબદારી આપવામાં આવી છે. તો મિત્રો, આ હતા જે મંત્રીઓ જેમને અલગ અલગ જિલ્લાઓની જવાબદારી સોંપવામાં આવી છે. આ રીતે દરેક મંત્રીને એક અથવા બે જિલ્લાની સીધી જવાબદારી સોંપવામાં આવી છે. કેટલાક મંત્રીઓને કોઈને ઇન્ચાર્જ તરીકે વધારાની ફરજ પણ સોંપવામાં આવી છે, જેમ કે કૌશિક વેકરિયા, પ્રવીણ માળી અને કમલેશભાઈ પટેલ. સરકારનું કહેવું છે કે આ પગલાંથી સ્થાનિક સ્તરે કાર્યક્ષમતા વધશે. દરેક જિલ્લામાં સીધો મંત્રી જવાબદાર રહેશે, જેને કારણે યોજનાઓનો અમલ ઝડપી થશે, લોકોની ફરિયાદો ઝડપથી પહોંચી શકાશે અને પ્રશાસન તેમજ રાજકારણ વચ્ચેના સંકલનમાં સુધારો આવશે. આ નિર્ણયને રાજકીય રીતે પણ મહત્વનો માનવામાં આવે છે, કારણ કે આવતા 2027ની વિધાનસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને ભાજપ રાજ્યભરમાં પોતાની ગ્રાઉન્ડ ટીમ મજબૂત કરી રહી છે. રાજકારણના નિષ્ણાતોનું કહેવું છે કે ઇન્ચાર્જ મંત્રીઓની આ વ્યવસ્થા માત્ર પ્રશાસન માટે નહીં, પરંતુ રાજકીય રીતે પણ ખૂબ વિચારપૂર્વકનું પગલું છે. એક તરફ નવા ચહેરાઓને ગ્રાઉન્ડ પર મોકલવામાં આવ્યા છે, જેથી તેમની લોકપ્રિયતા વધશે. બીજી તરફ જૂના મંત્રીઓને પણ સંચાલન અનુભવનો લાભ લેવા માટે જોડાયા છે. વિપક્ષનો આક્ષેપ છે કે આ પગલું ચૂંટણીને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યું છે, જ્યારે સરકારનું માનવું છે કે આ માત્ર વિકાસની ગતિને તેજ કરવા માટે છે. તો આ નિર્ણયથી લોકો પર શું અસર પડશે? સ્થાનિક લોકો માટે આ નિર્ણયનો સીધો અર્થ એ છે કે હવે તેમના વિસ્તાર માટે એક ખાસ મંત્રી જવાબદાર રહેશે. જિલ્લા સ્તરે યોજનાઓમાં વિલંબ ઓછો થશે અને નાની મોટી સમસ્યાઓ માટે રાજ્ય સ્તર સુધી પહોંચવાની જરૂર નહીં રહે. ખાસ કરીને ગ્રામ્ય અને આદિવાસી વિસ્તારોમાં વિકાસ યોજનાઓને પ્રોત્સાહન મળશે.
આગામી મહિનામાં જોવાનું છે કે આ ઇન્ચાર્જ મંત્રીઓ સિસ્ટમ પર કેટલો પ્રભાવ પાડે છે. જો આયોજન પ્રમાણે કારગર સાબિત થશે, તો ગુજરાત આ મોડલ અન્ય રાજ્યો માટે પણ ઉદાહરણરૂપ બની શકે છે. આટલું બધું જોવામાં આવે તો સ્પષ્ટ થાય છે કે ગુજરાત સરકાર હવે લોકસ્તરે જવાબદારી અને ઝડપી પ્રશાસન તરફ આગળ વધી રહી છે. આગળના દિવસોમાં લોકોના પ્રશ્નો અને વિકાસની ગતિ બંને પર ધ્યાન રહેવાનું છે. તમે પણ અમને જણાવો કે શું આ પગલું ખરેખર લાભદાયક રહેશે કે પછી રાજકીય રણનીતિનો ભાગ છે? જો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારે વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી નવી રાજકીય અપડેટ માટે જોડાયેલા રહો Lok Samachar Gujarat ચેનલ સાથે.